ગઈકાલે વર્ષનો પ્રથમ દિવસ અને પ્રથમ દિવસે દેશવાસીઓ માટે સારા સમાચાર આવ્યા હતા. ઓક્સફોર્ડ એસ્ટ્રાઝેનેકાની કોરોના વેક્સિન કોવિશિલ્ડને ઇમરજન્સી એપ્રુવલ આપવામાં આવી છે. ત્યારે કોરોના વેક્સિનને લઈને Gujarat સરકાર દ્વારા તૈયારી કરવામાં આવેલ State Task Force for Vaccination નામની ટાસ્ક ફોર્સના સભ્ય ડોક્ટર હિરેનભાઈ પટેલ સાથે વાત કરીએ.
નવા વર્ષનો પ્રથમ દિવસ છે. પ્રથમ દિવસે દેશવાસીઓ માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. ભારત સરકારે કોરોનાની વેક્સિનને મંજૂરી આપી દીધી છે. ત્યારે કોરોનાની વેક્સિનને મંજૂરી આપ્યા બાદ હવે આગામી સમયમાં તેના વિતરણ માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે અને માનવામાં આવી રહ્યું છે કે આ મહિનાની શરૂઆતથી અંત સુધીમાં જ વેક્સિનેશનની કામગીરી પણ શરૂ થઈ જશે. ત્યારે કોરોનાની વેક્સિનેશન માટે Gujarat સ્ટેટ ટાસ્ક ફોર્સની જે રચના કરવામાં આવી હતી તેમના સભ્ય ડૉક્ટર હિરેનભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે, જે આગામી સમયમાં કોરોનાના વેક્સિનેશન માટેની વિતરણ વ્યવસ્થાથી લઈ મોનિટરિંગ માટે શું શું તૈયારી સરકાર દ્વારા કરવામાં આવી છે, તેમની કમિટી દ્વારા કરવામાં આવી છે તે આપણને જણાવશે. જી હિરેનભાઈ, વાત કરવામાં આવે કોરોનાની વેક્સિનને મંજૂરી મળી ચૂકી છે. સૌથી તો આજે પ્રથમ દિવસે જ, વર્ષના પહેલા દિવસે જ નવા વર્ષના સારા સમાચાર સામે આવ્યા છે. આ વેક્સિનેશનની કામગીરીના વિતરણ માટેની વ્યવસ્થા સરકાર દ્વારા જે નક્કી કરવામાં આવી હતી તેના માટે કમિટી બનાવવામાં આવી હતી, તેના સભ્ય પણ તમે છો, તો તમારા દ્વારા ઘણા સમયથી આના ઉપર અભ્યાસ કરવામાં આવી રહ્યો છે, તો આગામી તૈયારીઓ આપણા દ્વારા શું રહેશે?
સૌથી પહેલાં તો આ 2021માં આપણે રાહ જોતા હતા કે 2020 ગયું એવું 21 ના આવે, એક 20 લઈને આવે ને એ 20 એટલે કે આપણી ઈચ્છા અત્યારે એક સારા સમાચાર રૂપે પૂરી પડી રહેલી એવું જણાય છે. દેશભરના લોકો આનાથી ચોક્કસપણે ખુશ હશે અને એ જ ડૉક્ટર અમને પણ આનંદ છે કે જે આપણે કંઈક કોરોના વેક્સિન, કોરોના અટકાવ માટે જે મથી રહ્યા હતા એના માટે આપણે એક સુદૃઢ હથિયાર આપણા હાથમાં આવ્યું છે વેક્સિન સ્વરૂપે. આજે જ DGCI, Drug Control of India દ્વારા સૈદ્ધાંતિક EU મતલબ ઇમરજન્સી ઓથોરાઇઝેશન એ સિરમ ઇન્સ્ટિટ્યૂટ નામની વેક્સિન બનાવતી આપણી ભારતની કંપની છે એને મળ્યું છે. આ વેક્સિન કોવિશિલ્ડ નામે ઓળખાશે અને એનું રિસર્ચ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં થયેલું અને ત્યારબાદ એસ્ટ્રાઝેનેકા નામની કંપનીએ એના પર ડેવલપમેન્ટ અને પ્રોડક્શન કર્યું અને એનો ઉપયોગ કરીને અહીં આપણે રો મટીરિયલ વાપરીને અહીં સિરમ ઇન્સ્ટિટ્યૂટ મોટા પાયે એનું ઉત્પાદન કરી રહી છે અને હવે ટૂંક સમયમાં.